હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30ના 8ની વચ્ચે ટાઈમ થઈ ગયો છે. મિત્રો, એક ગોડો ગુગલો ઉઠી ગયો છે. એ વાત કહું, આ જો કે પરસ બરસ કેવું ભરાય. એ વાત કહું, આ પરસ ભરીને શું જવાનું? ગમો શું લેવા? અને ક્યારે? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પીધો? તને કહ્યું અમારા ઘરમાં ચકી આવી છે. આ તારની દોડી દોડીને ચકી જોઉં છું. શીખર છો, જોજે જોજે ઘરમાં. આઈ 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 આઈ. તો મિત્રો, આ બેઠી અંદર. હવે તો મિત્રો, ડીગી ચક્કી બાળીને ખુશ થઈ જઈએ. ઘરનું બાયણું બંધ થઈ ગયું એટલે ચક્કી અંદર આવી એટલે દોડો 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 દોડો. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. દોડો, ચા નાસ્તો કરી લઈએ. પણ હું બાયણું ખોલો એટલે જતી રહે. ઉડાડો ઉડાડો, આમ જતી રહેશે ચકલી. ઉડાડો ડીગુ. તો મિત્રો, ચકલી અંદર આવતા આવી જાય છે, જતી રહી, જતી રહી. આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. નવી ચેનલના શૂટિંગની તૈયારીઓ થઈ જશે. રાજુ કાકા, ગુડ મોર્નિંગ.
Good morning. અને મોમો KTM ચલાવે છે.
અને મોમો મોમો આજ કદી કદી KTM ચલાવે છે, જોઈ લ્યો. એ જાય.
રાધે અમે રાત દે. જો એ બધો છે ભાવે.
આવવાનું વાત કરું છું. તો મિત્રો, જોઈ લો, મોમો ઓટો મારીને આવી જશે કમ્પ્લીટ. આવડી ગયું.
બે જણા આવો.
મોય સેન્સર પદ્ધતિ આવે. તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને ઓબા જોઈ લો, ઓબા ખતરનાક છે. 1, 2, 3, 4, મિત્રો, લગભગ 107 જેવા ઓબા છે. અને આજે શૂટિંગ છે ઓબોની કેરીઓ માટેનું. બે ભાઈઓ કેરીઓ માટે લડતા હોય ઓબા માટે, એવું મોર જોરદાર આવે છે. જોઈ લો. કેરીઓ મોટી મોટી થઈ જઈ છે, બતાવવાની કોશિશ કરું મિત્રો. ચો, ઓહો હો હો, આ આપણે તો ખાલી નેચર ફરતા જ હતા. મિત્રો, કેરીઓ બતાવું જોઈ. તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને હવે આવી ગયા છીએ ઘરે. અત્યારે વાગી ગયા છે 11. શું થયું પાછું? શું થયું કે શું થયું? થયું વાગી વાગી. ઓહો, અહીં અને બંગડીઓ કોણ લાવી? અહીં હે ભાઈ, છોડીને બંગડીઓ પહેરી, કોણ લાવી? આ ભાઈ છોકરાને વાગી. તો મિત્રો, જમવાનું ઘરે રેડી થઈ ગયું છે અને ડીગુજી ખાધું? હા, હાગ્યું તો હું ફૂંક્યું ના અને ખાવાનું નહીં જાય. હા, તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. જમીન પછી નીકળવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગ. તો મિત્રો, જમવામાં આપણે આજે બનાવ્યા છે દાળ ભાત, રોટલી છે ઘઉંની અને મેં છાશ લઈ લીધી છે. થોડું એક મીઠું નાખ્યું. મિત્રો, ડીગી બેનને પીવી છે છાશ. અમારે ડીગીને દૂધ ના હોય તો ચાલે, પણ છાશ પીવો. મૂછો આવી જઈ લ્યા, એટલે છોકરા મૂછો આવી જઈ, ગોડો છોકરો મૂછો આવી જઈ ભાઈ. તો મિત્રો, જમી લઈએ. ટાટા ટાટા ટાટા. તો મિત્રો, મસ્ત જમી અને આવી જાય છે શૂટિંગમાં. અત્યારે વાગી ગયા છે 12:30. અને મિત્રો, જો વડલામાં પાનખર ઋતુ આવી ગઈ છે તો બધા પત્તા જરી ગયો, બાકી તો સોયલો ખતરનાક હોય છે અને આ જગ્યાએ સોયલો ઓછો છે. તો મિત્રો, આપણે બેઠા છીએ હવે, આપણી ગાડી ત્યાં પડી છે. મોમો ને પિન્ટુભાઈ બે જણા ગાડીમાં, બાકી તો હોટલે છીએ. અને હજી બીજા બધા કલાકારો આવ્યા નહીં, તો એની વાત જોઈએ, આવશે એટલે પછી શૂટિંગની શરૂઆત કરીશું. મિત્રો, આજે જો મેળ આવશે તો કટ બતાવવાની પૂરેપૂરી કોશિશ કરીશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને ખરા બપોરે આવું શૂટિંગ ચાલુ થયું છે, કારણ કે એક બે ભાઈઓને થોડું કોમ હતું તો લેટ પડ્યા હતા, જેના હિસાબે.
તો લાગે કોણ અમુક વારો આવી ગયો. કોક કરવું તો પડશે કે ઉનાળા હોય તો ગમે તે રસ્તા મોઢો બનાવી ખાઈ લેવાનું. અમે સરપંચ કંકુતરી તો હોય ને
તો મિત્રો, એક બે કટ બતાવવાની કોશિશ કરીએ અને આપણો કટ જે આવ્યો નહીં, વાર લાગાવી છે.
ખાવાનું તો બેઠા એવું નહીં, પણ ચોપડા લખાવો પડે કે.
તો પહેલાં મોમાઈઓનથી વિડીયો ચાલુ થાય છે.
કોઈ નહીં, બેઠા બેઠા વાતો કરીએ, તને બીજું શું દેખાય છે? હા, લે પણ આ રખડવા જઈએ છીએ, હવે હવે બેસી રહીએ છીએ. અમુ હેતરમાં મારા આટલી ઉંમરે શું અમુક કામ થાય છે? પણ જજે, તારી મમ્મી હંગાઈ જજે. હા, હું તો ગોડો છું કે એટલે મને તો ખબર પડે છે? ખબર પડે પણ તને તું જાય.
આમાં ઉંમર થઈ તો ખાવાની કેમ ખબર પડે છે?
એટલે ખાવાનું બંધ કરી દઉં લે હું.
તાણે પછી એ તો કોંદું તાણે.
આટલા વનને મારી મજૂરી કરેલું બધું ભેગું કરેલું છે ને, અમે ખાવા હું બીજા ઘેર જાઉં?
આમાં પૂંછડું તો ભેગું ના થાય.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 ને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો. તો આપણો ચા મેં ગયો છે, નાસ્તો રેડી થઈ ગયો છે. ચા નાસ્તો લાવ્યા છીએ. નાસ્તામાં લાવ્યા છે 20 બિસ્કિટ. મુન્ને સ્કૂલમાંથી ઘરે આવી ગયો છે.
કાલ રવિવારની રજા.
રવિવારની રજા અને ડીગુબેનને મજા, મુનાભાઈને મજા. તો ચા પીધી અને પેલું કાગળ આલી તું મેડમને?
આ લીધું.
તે શું કહેતા હતા?
કે તમારા પપ્પા મોમો બનાવો તો કહો.
એમ કીધું હતું કે તારા પપ્પા મોમા ભણાવે એવું કીધું? તે એવું કીધું તે મેડમ વીડિયો જોવું? હા.
મને ખબર.
ખબર નહીં. તો મિત્રો, ચા પી લઈએ અને ડીગી બહાર છે મારા ભાઈ પાસે ને મારા બોન પાસે. ડીગી આવે એટલે પછી તમને વિડીયોમાં. તો મિત્રો, ચા લઈ લીધી છે ગરમા ગરમ અને બે 20 20 કૂકીસ લઈ લીધો છે. અને મુન્યો ઘરમાં માથું ઉડાવે છે. ડીગી બેન હજી ઘેર આવ્યો નહીં. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ડીગુ રમવા જતો તે આવી ગયું છે. ચોકન જતો ભાઈ. હા, ચકુને આપવા દે હું મારું. અને આ પીકું કોણ લાવ્યું? પોપકોર્ન કહેવાય. એવું કહેવાય પોપકોર્ન. <laughs> પપ્પો નહીં, પોપકોર્ન. અને તે ચા પીધો? ચા પીવો નહીં પીવો? હા, તો લાવો તોડી આલે. લાવો મિત્રો, ડીગુન પડીકું તોડી લે એટલે ખાય. પોપકોર્ન લાવે, પોપકોર્ન. એટલે ઊંધું થઈ ગયું. તો મિત્રો, અત્યારે ફાઇનલી હોજ પડી ગઈ છે અને આપણે શૂટિંગમાંથી વહેલા આવ્યા હતા. પછી ખેતરમાં જઈને આવી કલાક દોઢ બે કલાક જેવું ઊંઘી ગયા હતા મિત્રો. તો મિત્રો, હવે 10 મિનિટ 15 મિનિટ મોડી ઉઠ્યા છીએ. હોજ પડી ગઈ છે. ગામમાં માતાજીની આરતી ચાલુ છે અને રામદેવ પીર મહારાજ, જય બાબારી. આજે બીજ છે મિત્રો, તો બધા જય બાબારી લખી દેજો. અને બીજના કારણે અમારા ગામમાં રામદેવ પીર મહારાજનું મોટું મંદિર છે, તો ચોકણ બીજનો ગીતો વાગે છે અને આપણે આવ્યા છીએ બોરો ગોળો કરવા માટે. તો હવે ગોળો ચાલુ કરી દઈએ. બાકી તો સુરજ દાદા તો આથમી ગયા છે મિત્રો, દેખાતા નહીં. તો અમે દસેક મિનિટમાં ફૂલ અંધારું થઈ જશે. અને પાવર દિવસનો છે, તો બોરમાં પાણી ભરી કાઢેલું છે ઓલરેડી. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણા ઘરે જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો, બધો ભેગો થઈને જમી લઈએ. મુન્યો કરે છે હોમવર્ક. મુન્યો કરે કમ્પ્લીટ આવડે?
વાંચું.
સાચું કે?
નો નો કા ત રે તરે.
નદીમાં નૌકા તરે.
સ જય.
અને મારે એક છોકરું બીમાર પડી ગયું છે ભાઈ, ઉધરસ થઈ છે, ખાવાનું નહીં?
ધ ડ વ
હા, નહીં ખાવું?
હે જ ગ.
સારું તાર. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે? તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ઘરની વાલોળીઓ અને ઘરની ડેટીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે. અને મુન્યાને હાલ ઘણીવાર ભણવાનું બંધ કરાવી દીધું છે. પહેલો આવ્યો છે વાયકણ ચકાસણી કરવા, મુન્યો હું કરે છે. બાકી તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છીએ બોર ઉપર.
રસ્તામાં તારે કેવું નહીં પડે, કેમ કે હવે
અને મિત્રો, આપણું એડિટિંગનું કામકાજ ચાલુ કરી દીધું છે, તો ફટોફટ એડિટિંગનું કામકાજ પૂરું કરી દઈએ. બાકી તો વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો મિત્રો, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો.
એટલે આ તો ના ના થાય કશું. હવે આપણા બધું આમાં બધું સેટિંગ થઈ ગયું હવે બધું.
આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે.
એસી લઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.